નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
આંતરરાષ્ટ્રીય મિલન દરજી ગેંગ પર સુરત સાયબર ક્રાઇમની કાર્યવાહી કરાઈ. ગુજસીટોક હેઠળ નાસતો ફરતો આરોપી ઝડપાયો. રાજ અલગ અલગ બેંક એકાઉન્ટ કમિશન પર મેળવવાનું કામ કરતો. શહેર સાયબર ક્રાઇમ સેલે મુંબઈથી સંચાલિત થતી અને સાયબર ક્રાઇમ આચરતી આંતરરાષ્ટ્રીય મિલન દરજી ગેંગ વિરુદ્ધ નોંધાયેલા The Gujarat Control Terrorism and Organised Crime Act બે હજાર પંદરના ગુનામાં નાસતો ફરતો મુખ્ય આરોપીના કૌટુંબિક ભાઈ અને ગેંગના સભ્યની ધરપકડ કરી છે. આરોપીની ઓળખ રાજપ્રકાશભાઈ રામજીભાઈ રૈયાણી છે અને મૂળ ભાવનગર જિલ્લાનો ઝાંઝમેરા ગામનો વતની છે. રાજ રૈયાણી દુબઈમાં રહેતા ગેંગ લીડર મિલન દરજીની દોરવણી હેઠળ ભારતમાં બેંક એકાઉન્ટ કમિશન પર મેળવવાનું કામ કરતો. સાયબર ફ્રોડના પૈસા ટ્રાન્સફર કરવા માટે એનો ઉપયોગ પણ થતો હતો. આ ગુનાની ગંભીરતા અને સંગઠિત ગુનાહિત પ્રવૃત્તિને ધ્યાને રાખી ગુનામાં Gujarat Control Terrorism and Organised Crime Act બે હજાર પંદરની કલમ ત્રણ એક, બે, ત્રણ બે અને ત્રણ ચાર ઉમેરવામાં આવી હતી.
ગઈકાલે માનનીય ગૃહમંત્રી સાહેબ, સીપી સાહેબ અને જેસીપી ક્રાઇમ સાહેબની માર્ગદર્શન અને સૂચના હેઠળ સાયબર ક્રાઇમ ક્રાઇમ સેલની ટીમ દ્વારા ગુજસી ટોકના એક આરોપી રાજ રૈયાનીને ઝડપી પાડવામાં આવેલ છે. આ જે ગુનો છે ગઈ ગઈ સાલે દસમા મહિનામાં નોંધાયેલ હતો અને એમાં સ્વાધ્યાય કોમ્પ્લેક્સમાં આવતી એક ઓફિસ, જે મોટા વરાછા ખાતે ઉપસ્થિત છે, ત્યાં રેડ પાડવામાં આવેલ હતી અને એ ઓફિસના રેડમાં કુલ અઠ્યાવીસ મોબાઈલ ફોન, અઢીસો સિમ કાર્ડ, એકસો અસી જેટલા પાસબુકો અને એના સિવાય જે ત્યાં લેપટોપ હતો, જે લેપટોપ મળી આવેલ હતો, એ લેપટોપમાં લગભગ બેસો બેસો એકસઠ જેટલા બેંક એકાઉન્ટમાં નેટ બેન્કિંગ મારફતે નાણાંનો વ્યવહાર પણ ચાલતો હતો. તો આ રેડમાં જે મુખ્ય ગેંગ લીડર છે મિલન દરજી, એ મુખ્ય રીતે દુબઈ ખાતેથી કામ કરે છે અને જે રાજ રૈયાણી છે એને એમનો કૌટુંબિક ભાઈ તરીકે એમને સંપર્કમાં આવ્યો હતો અને જે ચાઇનીઝ ગેંગો સાયબર ક્રાઇમ આચરે છે, એમને જે સાયબર ક્રાઇમ આચરવા માટે જે બેંક એકાઉન્ટનો ઉપયોગ થાય છે, તો એ ઉપયોગ પૂરી પાડવા માટે, તમામ બેંક એકાઉન્ટો પૂરું પૂરું પાડવા માટે રાજ રૈયાણીની મુખ્ય ભૂમિકા હતી આખા ગુનામાં. એના સિવાય આ ગુનામાં અગાઉ બાર આરોપીઓ પણ પકડાયેલા પકડાયેલ હતા. આ તમામ આરોપીઓ સામે દેશભરમાં કુલ ઓગણત્રીસ જેટલા ફરિયાદો નોંધાયેલ છે. એના સિવાય આ તમામ આરોપીઓ પાસેથી અમે લોકોને એક હજાર ઓગણત્રીસ જેટલા બેંક ખાતાઓનું પણ માહિતી મળી છે. એ તમામ ખાતાઓ સામે એનસીસીઆરપીમાં અઢારસો જેટલા સાયબર કમ્પ્લેન્ટ્સ ઓલરેડી નોંધાયેલ છે. તો હું સાયબર સેલ અને સુરત પોલીસ વતી હું લોકોને અપીલ કરું છું કે તમને કોઈ કોઈ પણ પ્રકારની લોભ લાલચમાં આવતા નથી. કમિશનના માટે, નાની કમિશનના માટે તમે તમારું નામ દુરુપયોગ કરે એવા બેંક ગેંગોને નથી આપતા, કેમ કે એ જે તમામ બેંક એકાઉન્ટો છે કે સિમ કાર્ડ છે, એ સાયબર ક્રાઇમમાં સાયબર ફ્રોડ કરવા માટે ઉપયોગ થાય છે અને કાયદેસર રીતે તમારે તમારી પણ જવાબદારી આમાં નક્કી થઈ શકે અને તમે પણ આનો ભોગ બની શકો. એટલા માટે હું તમ બધાને અપીલ કરું છું કે આવી કોઈ લોભ લાલચમાં નથી આવતા અને સારી રીતે અ, અગર તમને અગર કોઈ ખબર પડે, તમારી સામે કોઈ અગર કમિશનના માટે બેંક બેંક ખાતા ખોલાવવા માટે તમને સંપર્ક કરે, તો તમે અ, સીધી આ બાબતની સૂચના અમે લોકોને આપો તો અમે લોકો પ્રોએક્ટિવ રીતે આ દિશામાં કામ કરીશું.